ઢબુડી માવડી.
ઢોલ નગારાને શંખનાદ વાગે, નાદ તો એનો રૂપાલ ગામમાં ગાજે. ઢોલ નગારાને શંખનાદ વાગે, નાદ તો એનો રૂપાલ ગામમાં ગાજે. ઉડી રે મારી ઢબુડી માની ઉતારું હિતે આરતી. એ
રામ માડી. dhabudi માત કી જય, ફૂલબાઈ જોગણી માત કી જય. માતા, આજનો પ્રસાદ માતા તરફથી છે, કઢી, ખીચડી અને બુંદીના લાડુ. માડી તરફથી છે, મંદિર તરફથી છે, મંદિર તરફથી છે. કઢી, ખીચડી અને બુંદીના લાડુ બધા ભાવિકો, ભક્તો, વટે માર્ગો બધા માટે ફ્રી ફ્રી ફ્રી, બધાએ ગ્રહણ કરવાનો છે. રામ રામ માડે.
રેગડીનો મતલબ તો શું થાય? હરખ ચડાવો, ઉમંગ ચડાવો, હરખાવું, વ્યક્તિ ધૂળવાવાળાને હરખાવા અને હરખાવે ને એટલે આખોટા થાય. રેગડી હરખાવે દીકરા વ્યક્તિને અને હરખ ચડે ને એટલે આખોટો થઈ જાય કે એ હું મેલડી થઈ દીકરા. ધૂણાવા માટે છે ને ધૂણ ના આવતી હોય ને હરખાવું હોય ને હરખ હોય ને હરખ હોય ને અંદરનો ઉમળકો ઉભરાય ને એટલે આકુટા આવી જાય. અને એ આકુટો બોલો ને મેલડી, એટલે તમારી મેલડી બેઠેલી હોય ને એના કોને પડે કે મારો દીકરો મારા નામથી મેલડી બોલ્યો. ભલે દીકરો બોલી જાય પણ ઘેર બેઠેલી મેલડીને સમજણ પડે કે મારો દીકરો ધૂણવા જેવો હોય ને એ મેલડી બોલે ને એટલે એ મેલડીને હાજર થવું પડે. અને બોલેલા દીકરાના બોલેલા શબ્દો એને હાસા પાડવા પડે, મહેનત એને કરવાની થાય. દીકરો બોલી જાય કે જા હારું થઈ જશે કાલે. કોઈ બીમાર હોય ને કહી દે કે જા દીકરા, અરે રે હારું થઈ જાહે. જ્યારે ઘેર બેઠેલી મેલડી બોલી હોય કે મારો દીકરો બોલી ગયો કોઈને કે હારું થઈ જશે, તો મારે એના દૈણા દરવા જવું પડશે મેલડીને દીકરા.
ભલભલા દુઃખ મટાડે. દીકરાના અંદર હૃદયનો ભાવ દયાળુ હોય, દરેક વ્યક્તિ ઉપર દયા આવતી હોય, દુશ્મનો હોય તો દયા આવતી હોય, અને દયાળુ સ્વભાવ હોય ને એટલે ગમે તે વ્યક્તિને બોલે કે જા મટી જાય છે. એને ખુદને એવું હોય કે મારી મેલડી મટાડશે, હું બોલીશ કે જા મટી જાય તો મારી મેલડી મટાડશે, એવો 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 એના દીકરાને, એ મેલડીના દીકરાને ભરોસો હોય એટલે બોલી દે. એને મેલડીને પૂછ્યું ના હોય કે માં હું બોલું કે ના બોલું, પણ બોલી જાય જા મારી મેલડી મટાડશે, એટલે મેલડીને મજબૂર થઈને મટાડવું જ પડે દીકરા. પણ ક્યારે ઈ મેલડી અને એના દીકરાનો લગાવ ને હેત કેટલો હશે, એનો બહેનનો પ્રેમ કેટલો હશે. મેલડીને દીકરા વગર ચાલે નહીં અને દીકરાને મેલડી વગર ચાલે નહીં. એવા હેત ને પ્રેમ હોય ને ત્યારે એકબીજાનું કીધું કરતા હોય દીકરા. મિત્ર, આજ મનુષ્ય એક દિવાલ વચ્ચે હોય કે અથવા પડદો હોય, પડદાની પાછળ કોણ ઊભું એ ખબર હોતી નથી. એ વ્યક્તિને દેવ હારે વાત કરતા હોય ને અને એ મેલડી કે કોઈ પણ દેવ એને હારે વાત કરવા આવતું હોય ને તો એનામાં સત કેટલું જાડ્યું હશે ત્યારે આમાં દેવ વાતો કરવા આવે દીકરા. જેને અનુભવ છે. તમારી ઘરવાળી માતાઓ, તમારી ઘરની માતાઓ, તમારી દરેક એને જે પીડા હોય ને, એને તમે જે ગુના કર્યા હોય ને એ ગુના જાતે કરી શકતી નથી, એને સમાધાન કરાવવું હોય પણ એ કરી શકતી નથી. એટલે કોઈને કોઈ તમને મળે કે જાઓ તમારા દુઃખ પડ્યા હોય તો રૂપાલ જોગણી પહા જાઓ દીકરા. વાતે વાતે કોઈ વ્યક્તિ મળે ને મારી પહા હોય ને તમારી માં લઈને આવે. તમારી માની ઈચ્છા વગર તમે આવી શકતા નથી આ જગ્યા પર દીકરા. તમારી માં તમારી માની ઈચ્છાથી બેઠા છે. તમારી માના વિચાર હોય કે રૂપાલ જોગણી હાસો ન્યાય બતાવશે ને એટલે તમારી માં રાહ જોતી હોય, તમે નહીં પણ તમારી માં રાહ જોતી હોય દીકરા. તમારા નંબર ના આવતા હોય ને તો તમારી માં રાહ જોતી હોય. હકનો અધિકાર દરેક દેવને નિયમ પાડવા પડે. તમારી માં દરેકની મારા દીકરાને આશીર્વાદ આલ્યા નથી, તમે મારી વસ્તીને મારા પાસેથી આશીર્વાદ લેવાયા છો દીકરા. તમારી માં દુખી હોય, મજબૂર હોય, કોઈ દેવી દેવતા, કોઈ દેવ દેવતાના સમાધાન કરવાના હોય, દેવી દેવતા દુઃખમાં આવ્યા હોય ને એ દુઃખના સમાધાન તમારી માં બતાવી શકતી ના હોય, મજબૂર હોય એટલે. પણ તમારા નડવાવાળા દેવથી હું રૂપાલ જોગણી મજબૂર નથી.
ગમે તેવા દુઃખ હોય, ગમે ત્યારના હોય, ભલે વર્ષો પહેલાના હોય, તમને ખબર હોય કે ના હોય, એવા દુઃખ મને ખબર હોય. અને એ સમાધાન બતાવવું એટલે કોઈ દુશ્મન દેવ હોય તો દુશ્મનનો ન્યાય ભલે ભલે પહાડ જેટલો હોય પણ ન્યાના કરી કરીને આલ્યા. કોઈએ એક વીઘો અથવા 10 વીઘો કે 25 વીઘા કે જેટલા વીઘા હોય એટલા વીઘા માટે તમારા બાપ દાદાએ એનો પડાઈ લીધો હોય અથવા કોઈ પણ કારણે લઈ લીધો હોય ને, અને જ્યારે એ ઘરની ઘરની માને દુઃખ લાગે ને એટલે ઘરની ઘરની માં બીજા ભાઈને નડતી હોય. દીકરા માં ખુદ કહે નહીં કે દીકરા, મોટા દીકરાને કહે નહીં કે એના દીકરાનો વીઘો લઈ લીધો ને એટલે પાછો આ લીધે, એ કહે નહીં. એ તકલીફો ચાલુ થાય, તકલીફો ચાલુ થાય, એવી ચાલુ થાય, સહન ન થાય, સહન ન થાય એટલે ભટકે બહારથી બહાર. જ્યારે 5 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષ સમય જાતો રહે, જ્યાં સુધી તમારું મન ન મોને ત્યાં સુધી, જ્યાં સુધી તમારા મન હડકા ના થાય, તમારો અંદરનો અહંકાર ના નીકળે, અને અહંકાર હોય ને તો સુધી દેવી દેવતા બોલે નહીં. તમારો અહંકાર ક્યારે તૂટે કે દુઃખના ડુંગરા વર્ષા હોય અને દુઃખના ડુંગરા તમારી પાસે હોમાં આયા હોય અને એ દુઃખના ડુંગરાનો ભાર તમારી માથે પડ્યો હોય ને, ઊંસા ના થઈ શકો ને અને બોલી ના શકો ને અને ગમે તેવી તકલીફો વેઠવાની સહન થાય ને અને સહન થતી ના હોય ને, એટલે બાપા કહીને માને બોલવા તૈયાર થયો, માં તું કે આલીશ. મારા જેવી માતાને કહે કે માં તમે કોઈ કરશો. ઘરની માં જ્યારે કીધું હોય અથવા ઘરના વડીલે જ્યારે કીધું હોય, કોઈ માગણી હોય, લેણદેણ હોય અને લેણદેણ કીધી હોય કે મારી જગા લીધી, એ જગા ના લો, ત્યારે સમય વેઠવું પડે. દેવને મારતો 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 એ સમય જાય. 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 2-3 વર્ષ સુધી તમને માર પડ્યા હોય ને તો કંઈક માણસો તો સહન કરી લે, પણ આલવાનું નામ ના દે. ખુદને ખબર હોય કે મારા ભાઈની વીઘો જમીન દબાઈ લીધી, મેં લઈ લીધી અને એનાથી પીડાવશું, પણ એના વિચારે એનો વિચાર આવે કોકને કરી નાખ્યું મારા પર, અથવા કોઈની હારે ઝઘડો થોડો ઘણો એના મોટો થયો હોય ને એના ઉપર નાખે કે એને કરી નાખ્યું, પણ એના ખુદને એવી ખબર નથી કે મારા ભાઈની માં મારીને મારી માં મને મારે દુનિયાની કોઈ માતા બસાવતી નથી. આજના સમયમાં આલવાનું થાય ને એટલે કાઠું પડે, હું ને કાઠું પડે. દેવ માર મારીને મારી મારી કેટલું મારશે.
જ્યાં સુધી લીધેલી વસ્તુ, જ્યાં સુધી લીધેલી કોઈ જમીન હોય કે જે તે વસ્તુ લીધેલી હોય, જ્યાં સુધી ના લો ને તો સુધી મારે. અને ઘરની જ્યારે મારતી હોય ને ઘરની ઠપકો હાલતી હોય ને, એટલે દુનિયાની દેવી શક્તિ એને આશીર્વાદ આલીને મટાડે નહીં, મટાડી હકે નહીં. એક જગ્યાએ જા, બીજી જગ્યાએ જા, ત્રીજી જગ્યાએ જા, અલગ અલગ જગ્યાએ જા, 10-20 જગ્યાએ જા, કોઈ પણ જગ્યાએ, પણ 20 વખત કોઈ પણ જગ્યાએ ગયા હોય ને તો વર્ષે વર્ષે એક ભૂવો બદલાય તો 20 વર્ષ તો આરામથી થાય દીકરા, થાય ને. 6-6 મહિને ભૂવો બદલતા હોય તો 10 વર્ષ તો થાય ને. 20 ભૂવા પહા ગયા હોય પણ કોઈ મટાડી શકતી. જેમ જેમ ભૂવા પહા જો એટલે દુઃખ વધે, કઈક ના આવો બનાવો ને ભોપા જોડે છો ને એટલે દુઃખ વધ્યા કરે. એ વધે એનું કારણ હું? દુઃખ તમારી માનું હોય એટલે. તમારી માને બીજા બોપા જોડે જવો ને એ એને ગમતું નથી. પણ દુઃખી વ્યક્તિ પોતાનો ગુનો ના સમજવા તૈયાર નથી, એટલે દુઃખ મટાડવા માટે દુઃખ સહન થતા નથી ને દુઃખ મટાડવા માટે બીજી માતાઓનો સહારો લેવા જાય. એ ક્યારે સહારો લેવા જાય કે પોતાની ઘરની મા પ્રત્યે એને લગાવ ને રસ રહ્યો નથી એટલે ત્યારે સહારો લેવા દુઃખી વ્યક્તિ જાય. હું દરેકને કહીશ, તમને ગુનાની ખબર હોય, તમને ગુનાની ખબર પાકી જ, એટલે એ ગુનાનું સમાધાન કરો. અને એ ગુનાનું સમાધાન ન થાય તો સુધી બીજા ગુનાનું સમાધાન પૂછો નહીં દીકરા. એક સમાધાન થયું ના હોય, તમે ગુનાની ગંભીરતા લેતા નથી. તમને ખુદને ખબર ફરીથી કહીશ, કોઈ વસ્તુ તમારા ભાઈને લીધી હોય અથવા તમારા કાકાને લીધી હોય અથવા તમારા બાપને તમારા કાકાને લીધેલી હોય અને આગળથી આ ઝઘડો હેડ આવ્યો હોય ને, તો એ ઝઘડો મટાડવાનો પ્રયત્ન કરો. આવું છટકી ના જાઓ કે મારા બાપને લીધું હું શું કરવું, ગઈડીઓના જે ઝઘડા થયા હોય અમે શું કરીએ, આવું કહીને છટકવાનો પ્રયત્ન ના કરો, નહીતર કોઈ દી રસ્તો તમને મળશે નહીં. કરો, ભલે તમે ગુના કર્યા છે એ તો તમને યાદ હોય, પણ જે નથી યાદ ને એ રૂપાલ જોગણી બતાવે દીકરા. કહીશ પણ ક્યારે? મારી પહાવો ત્યારે. અને મારી પહાવા માટે કદાચ ઢુકડા આવ્યો હોય ને અને તમારો સમય ના આવ્યો હોય ને, તમને તમારા દેવ સાથ ના હાલતા હોય ને, તો મારી પહા નજીક આયેલા વિશેષ પડી જાય અથવા કંઈક ને કંઈક કારણ બની જાય. તમે મારી પહાઈ ના કરો, કંઈક ને કંઈક કારણ બને પડે. પણ સહારો અને સહાય કરીશ. તમારા વિચારને તમારા શરીર નમેલા હશે ને રૂપાલ જોગણીને મને જો તમારા શરીર નમેલા હશે, તમારા અંદર અવગુણ નહીં પણ સદગુણ હશે ને, તો મારા આશીર્વાદ 100% લાગે લાગે ને લાગે દીકરા.
ભરોસા વાળા છો તો ભરોસો રાખ્યા કરજો. તમારો ભરોસો તૂટ્યો ને તો કોઈ દેવી દેવતા તમને સાથ નહીં આલે દીકરા. કોઈ પણ જગ્યાએ તાર બોધવો ને તો બોધી રાખજો. એક દી તો એનો એન્ડ આવે આવે ને, પણ એન્ડ ના આવે ને, દુઃખનો એન્ડ ના આવે ને ત્યાં સુધી જે તકલીફ પડે ને થોડું વેઠવી પડે. પણ સહન થતી નથી ને વેઠાતી નથી ને એટલે બદલી જાય, માથા બદલી જાય. પરીક્ષા, અરે રે દેવ કોઈ પરીક્ષા કરે ને તોય પરીક્ષામાં કદાચ આજનો કળિયુગનો વ્યક્તિ પાસ થઈ શકતો નથી. ભક્તિ કરે ને એ ભક્તિવાળાની પરીક્ષા, એની પરીક્ષા વધારે થાય. પણ આજ કોઈ હાસી ભક્તિ કરી, કોઈ વ્યક્તિ એવું ખરું કે ભક્તિ કરી હોય અને ભક્તિમાં દેવને માગી હોય, પણ કદાચ દીકરાને તકલીફ પડી જાય, આ દીકરાને ભલે પડે તો એના નસીબ, એવું સમજવાળું કોઈ ખરું? તરત કે માં આટલા વર્ષોથી આટલા સમય તારી ભક્તિ કરી, માં મારા દીકરાને તકલીફ પડી, દીકરા મટાડમાં કે ને એ તમારી ભક્તિનો તાર તૂટ્યો દીકરા, તમારો સ્વાર્થ અત્યારે અંદર ઉત્પન્ન થયો. તમે ભક્તિ કરો છો તમારી વસ્તીના માટે કરો છો, તમારી માગણી માટે કરો છો, તમારા પોતાના શરીર માટે નથી કરી, તમારા આવનાર દિવસો માટે કરી નથી. તમે જ્યારે ધરતી પર નહીં હોય ને ત્યારે તમારો આત્મા કોઈ રખડતો ભટકતો હશે ને એને સારો સારો માર્ગ ન મળે ને, પણ જો એને સારો માર્ગ મેળવવો હોય ને તો માગતાની કશી કોઈ દેવ પહા દીકરા. દીકરાના લગ્ન કરવાના થાય એટલે તમારી ઘરની માને ખબર પડી જાય, કુળના દેવને ખબર પડે, વધારે ચિંતા થાય તો પૂર્વજને શિકોતરને ચિંતા વધારે થાય. દીકરો મોટો થયો ને એટલે એની ઈચ્છા થાય કે લાય લાય લગ્ન કરાવી દઉં. ઓટોમેટિક ઘેર બેઠા માગા આવે દીકરા દીકરીના દીકરા. ઈ ઘરની માની કૃપા કહેવાય દીકરા. કુળના દીવાની ઈચ્છા હોય કે મારા ઘરમાં એક લક્ષ્મી આવે દીકરા. એ લક્ષ્મી આવે ને, એ લક્ષ્મી આવે તો એને રોધી રોધીને આલે ને, એ એવી એ સદગુણવાળી હોય, સારી દીકરી હોય, સારા ઘરની દીકરી હોય, ભલે સારા ઘરની દીકરી ના હોય, પણ તમારા ઘેર આવી અને તમારા રંગ લાગે ને, તમારા ભક્તિના રંગ લાગે ને, એ દીકરીને આવનાર દીકરીને એ તમારા જેવી થઈ જાય દીકરા. પણ જોજો, ધ્યાન રાખજો, તમારા ઘરમાં ભક્તિનું વાતાવરણ હશે ને તો જ આવનાર દીકરીને એ વાતાવરણ લાગશે ને એ શેપ લાગશે, તમારો રંગ લાગશે, ભક્તિનો રંગ લાગશે દીકરા.
હોય છે.
સર્પદોષ અને મંગળ દોષ એ જ્યોતિષ સિવાય કે બ્રાહ્મણ સિવાય કોઈ બતાવતા નતા પહેલા.
અને બતાવે એટલે વીંટી પહેરાવતા, નંગ પહેરાવે મંગળ દોષ, સર્પ દોષ હોય એને કાલ દોષ કહેતા. કાલ દોષ, એ કાલ દોષ એટલે એને ગુચ્છો ચડે ને કોઈ દીકરીને, એટલે કે કાળ દોષ છે, એને કાળ ચડે એને, એ કાળ દોષ. પણ મૂળ આવે એક જ સર્પ દોષ. એ સમાધાન બતાવતા કોઈ વિધિ કરતા, સર્પદોષની વિધિ કરે, કોઈ મંદિરમાં લઈ જાય, કોઈ ઘરના ઓગણે કરે, કોઈ ઘરમાં કરે, કોઈ નદી કોઠે કરે. સર્પદોષની વિધિ કરતા ને એનો 10-20 હજાર ખર્ચો થઈ જતો. આલવા વાળા ઉપર જાય ને આલા લેવા વાળા લખમણ. પણ આ સુધી સર્પદોષના સમાધાન ઘેર બેઠા બતાવ્યા મેં દીકરા. સર્પદોષનું સમાધાન તમારી જાતે કરો, તમારી જાતે તમારા શરીરને કષ્ટ પડે એવા સમાધાન બતાવ્યા. કષ્ટ એટલે એક વ્રત કર્યા, એક વ્રત એટલે ઉપવાસ. સોમવારનો ઉપવાસ કરવાથી કંઈક દીકરીઓને ફળ મળ્યા દીકરા, કંઈક દીકરીઓના સમાધાન દુઃખના ડુંગરા તૂટ્યા અને કોઈ એની માગણીઓ હોય ને એ માગણીઓ પૂરી થઈ કંઈક દીકરીઓ. એવા સર્પદોષના સમાધાનથી અને મંગળ દોષના સમાધાનથી કંઈક વ્યક્તિઓ જેની ઈચ્છા વિદેશ જવાની હતી ને એ વિદેશ જ્યાં દીકરા. કંઈકના લગ્ન થતા ના હોય, કંઈકને બાળક ના થતું હોય, કંઈકની પીડા હોય ને, કોઈના મગજના કામ કરતા હોય ને ગુચ્છા થતા હોય ને મંગળના સમાધાનથી થયા દીકરા. બધાય હું કાયમ કહું છું ને, ઘણી વાર મને બધું ફાવે, બધું દરેક રસ્તો ભાવે મને, દરેક દેવનો ભાવે, દરેક દેવનો ભાવે, દરેક દુઃખનો બધું સમાધાન ભાવે મને. હું દેવ, હું જોગડી, મારા દીકરાને તમારા દેવી દેવતા દુઃખવાળા હોય ને એ આવે ને હમા હમી વાત કરાવું દીકરા. મેલડીના નામથી લોકો ડરતા ને, આજ મેલડી મીઠી મધુરી લાગે તમને, મીઠી લાગે ને, મીઠી મેલડીને લાપસી આલવાન થાય એટલે દીકરી હવે તો હરખાય, હરખાય ને, હરખ આવે કે મેલડી મને નિવેદ આલવાના લાપસી ના. કહો કદાચ કોઈ વ્યક્તિ, કોઈ પુરુષ હોય એ જટે ને એને હરખ ના થયો હોય ને નિવેદનો, પણ દીકરીને હરખ થાય કે આપણે મેલડી મને નિવેદ આલો. કોઈ કાર્ય અટકી જાય ને, કોઈ તકલીફ થાય ને, અને તકલીફ દૂર કરવા માટે વિચાર કરે કે મેલડી મને લાપસી આલું, મેલડીમાં આપણા દુઃખ મટાડશે. આવા મેલડી પ્રત્યે હિત કરાય અમે, નહીતર આજ સુધી મેલડીનું નામ પડે એટલે દૂર ભાગી જાય દીકરા.
મેં જાહેર નતા કર્યા. અને એના પહેલા મેલડીનો કોઈ ભોપો હોય ને, ભોપો ધૂણતો હોય ને, એટલે બાઈઓ દૂર જતી રહે કે મેલો કહેવાય, એનું નામ ના દેવાય. હે ને, મેલડીનો ભોપો ધૂણતો હોય ને મેલો કે એની જોડે દર્શન કરવા જવાના વિચાર ના કરે. કોઈ સાઉન્ડાવાળા હોય, કોઈ મહાકાળી માતાવાળા હોય, દરેકને મારા ખૂબ જાજા રોમ દીકરા.